અમરેલી:વડીયાના ઢુંઢિયા પીપળીયા ગામે વૃદ્ધ ખેડૂત દંપતીની થઈ હત્યા, લોકોમાં અરેરાટી વ્યાપી. વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે વૃદ્ધ ખેડૂત દંપતીને મોડી રાત્રે કોઈ અજાણ્યા શખ્સો દ્વારા હત્યા કરી. વૃદ્ધ દંપતીને માથાના ભાગે ગંભીર ઈજાઓ થવાથી મોત નીપજ્યું. અમરેલી ડીવાયએસપી ચિરાગ દેસાઈ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. પોલીસ દ્વારા માથાના ભાગે ગંભીર ઈજાઓ કરી હત્યા નિપજાવી હોવાનું નિવેદન. ખેડૂત દંપતી ચકુભાઈ રાખોલિયા અને કુંવરબેન રાખોલિયાનું મોત નીપજ્યું. અશોક મણવર, NEWS 14, Amreli.
Vadiya તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે રહેતા ચકુભાઈ બોઘાભાઈ રાખોલિયા તથા તેમના પત્ની કુંવરબેન ચકુભાઈ રાખોલિયા, જેમની ઉંમર 80થી 85 વર્ષની હતી, જે પોતાના ઘરે રાત્રે સૂતા હતા. તે દરમિયાન અગમ્ય કારણોસર અજાણ્યા ઈસમો દ્વારા માથાના ભાગે મરણતોલ માર મારેલ છે, જેના આધારે હાલ પોલીસ દ્વારા આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.